એ હરજી ભાટી, મને પાણી પા.
અરે બાળક, મારી પાસે પાણી હતું એ તો હું પી ગયો. એટલામાં કાંઈ તળાવ કે નદી કાંઈ છે નહીં, તો હું તને પાણી ક્યાંથી પાઉં?
તું તારા બકરાનું દૂધ પા.
અરે બાળક, આ બકરા બધા મારા પાકડા છે.
એકવાર દોઈ તો જો.
અરે બાળક, પાકડા બકરાને કોઈ દી દૂધ ન હોય.
એકવાર દોઈ તો જો.
અરે હા, આ વગડાની અંદર હઠીલું બાળક મને મળ્યું છે. આ ભાઈ, બાળકને સમજાવી દો. ખોટું ખોટું મારા બકરા દો. હઠીલું બાળક મુજને મળ્યું રે આ.
હઠીલું બાળક મુજને મળ્યું રે આ.
ઓને માગ્યા મારા આજ પાકડા બકરાના દૂધ. હઠીલું બાળક મુજને મળ્યું રે આ.
ઓને મારા બકરા બકરાના દૂધ. હઠીલું બાળક મુજને મળ્યું.
હરજી બેઠા છે બકરા દોવા રે આ.
હરજી બેઠા છે બકરા દોવા.
આ દૂધની છલકાણી હરજીની ગોગડી રે આ.
ઓને હૈયામાં હટકનો દૂધની છલકાણી હરજીની ગોગડી ગોગડી.
અરે હા, લાય. આ કોઈ સામાન્ય માણસ નથી, કોઈ દેવ પુરુષ લાગે. પેલા મારા પાકડા બકરા હતા એને દૂધના કરી દીધા છે, તો લાય પેલા દૂધ પાઈ લઉં અને પછી એનું નામ ધામ પૂછું. જો બાળક, આ દૂધ.